સતુ બાપુ ને દરિયા ધમકી દેતો ને ધમકી તારા ઘરે રાખવી. હા, આકા ઘાઘરો ઓઢાડી દીશું હાથે, જ્યાં તે રૂપિયા જ લેતો હાલે, દેવી દેવી કરતો હાલે, મારી મેલડી મારી મેલડી કરતો હાલે. મેલડી ન તો તું માંડવા રોકે, તું હારી માનો ઝીધ્યો નથી, તું ક્યાંથી આવ્યો? તું કોણ છે? દીપક કોણ છે? એની
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભુવા ભોપાળામાં ભારે વિવાદ ચાલી રહ્યો છે અને સોશિયલ મીડિયાની અંદર નાની નાની ક્લિપો અને વિડીયો ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આગળ તમે આ ડોશીમાનો વિડીયો જોયો ને, એ ડોશીમાએ દીપક ચુડાસમાને હરફેટમાં લઈ લીધા. જ્યાં દર્શક મિત્રો, અને એવું કહી રહ્યા છે કે કોણ છે આ દીપક ચુડાસમા અને ક્યાંથી આવ્યું છે સતુ ભુવાના વિરોધ કરવા. જી દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે સત્તુ ભુવાનો સપોર્ટમાં આવ્યા છે આ ડોશીમાં. તો મિત્રો, તમે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને આ ડોશીમાનો વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે સૌથી પહેલાં ડોશીમાનો વિડીયો જોઈ લો અને તમારું શું કહેવું છે એ કમેન્ટની અંદર જ બતાવજો.
ધમકી દેતો ને ધમકી તારા ઘરે રાખવી. હા, આકા ઘાઘરો ઓઢાડી દીશું હાથે, જ્યાં તે રૂપિયા જ લેતો હાલે, દેવી દેવી કરતો હાલે, મારી મેલડી મારી મેલડી કરતો હાલે. મેલડી ન તો તું માંડવા રોકે, તું હારી માનો ઝીધ્યો નથી, તું ક્યાંથી આવ્યો? તું કોણ છે? દીપક કોણ છે? એની માનો વર.